હાલો મિત્ર, ગલતેશ્વર આપણે જઈએ છીએ. આ કામરેજથી કામરેજથી આ પેટ્રોલ પંપ પાસે ગાડીઓ ટુ વ્હીલ લઈને જઈએ છીએ ગલતેશ્વર.
ખાણી પીણી વાળા છે બધા અહીંયા.
ચાલો, ગલતેશ્વરના પછી દર્શન કરાવો. આપણે જો રોડે ગાડી ચડાવી છે, હવે જઈએ છીએ.
એ સારું જ આવે બધું. એ જોયેલું હતું એ કામ.
આવ્યા હોય ને જોયું હોય.
સરકારની વાત ઓલી બાજુ જવા દે.
હાલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ આજે ગલતેશ્વર મહાદેવ ને આપણે આજે દર્શન કરાવવાના છે. સામે જો દેખાય છે ગેટ છે, આજુબાજુ આ હોટલો છે. સામે જો મૂર્તિ દેખાય છે પાછળ, આપણી પાછળના ભાગમાં. આપણે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જો આ ભોળાનાથની મૂર્તિ. આ છે ગલતેશ્વર ગલતેશ્વર મંદિર. જો આ ગેટ છે ગલતેશ્વર મંદિર. હલો, પ્લાનમાં વરજો. હલો હલો, મળો.
સામે દેખાય છે ભોળાનાથની મૂર્તિ, ગલતેશ્વર મહાદેવ. બધા જો ફરવા આવી ગયા છે. આજે રવિવાર છે એટલે માણસો ઘણું છે, સુરતથી આવેલ છે બધા. આ મંદિર ગલતેશ્વરનું મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ. જો પબ્લિક જો, આ મંદિર નો નજારો તમે જુઓ, ના દર્શન કરાવીએ આપણે. જુઓ, આ મંદિરના દર્શન કરો. સામે છે હનુમાન જય મહારાજનું મંદિર. જય ગલતેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ. આ છે ગલતેશ્વર મંદિર. જો બધા હા
આવી કાળી લેવાય ભોળાનાથની એવી.
એ કાળે આવે, ધોળે આવે આમાં તો.
શુક્રવાર લેવાય કાચબો.
અહીંયા હું બહાર જ્યોતિર્લિંગના દર્શન છે, અંદર ફરકો બહાર નીકળવાનો, આનકોથી અંદર જવાનું. પ્રવેશ દ્વાર. હાલો નાવા.
ગલતેશ્વર કુંડમાં નાહવા માટે જો લોકો આવી ગયા છે, બધા નાય છે. રવિવાર છે, રજા છે એટલે. ઘરના સભ્યો જો બધા નાય છે, જોવો. ગંગા કુંડ અહીંયા નજીક કરું છું, દેખાય આ ગંગા કુંડ કહેવાય. બધા નાય છે.
આમ નીચે જેટલું છે આમ બહુ નજીક. રવિવારની રજા હોય એટલે ગંગા કુંડમાં માણસો નાવા આવે છે સુરતથી. જો ગલતેશ્વર મહાદેવ બધા આવે છે તો આ બધા કુંડમાં બધા નાય છે. આ બતાવી છે. આવે છે નારંગી કુંડ, આ છે ગંગા કુંડ ને ગુપ્ત કુંડ ને તાપી કુંડ, ત્રણ કુંડ આપેલા છે, ચાર કુંડ છે. જો લોકેશન જો જો બધા પગથિયા ચડે છે. હવે નાય ધોય બધા કુંડમાં નહીં આવ્યા. આ છે ઉજાભાઈ.
એટલે ઈમો બી આ શકે, પાઇપમાં બી આ શકે.
આ લોકેશન, આ તાપી નદી, ફરતું લોકેશન.
આ પાર્કિંગ છે, ગલતેશ્વર પાર્કિંગ. તો બધી ગાડીઓ, બધી ફોર વ્હીલો મૂકી દીધી આમાં. કેટલી ગાડીઓ છે. આ મોટું પાર્કિંગ છે ગલતેશ્વરનું. ગલતેશ્વર માણસ આવે એટલે પાર્કિંગમાં ગાડી મૂકવી તો પડે. આ ભોળાનાથ છે, જો એ ભોળિયાનાથ.
ઉભા કાંઈ હું તમારો વિડીયો ઉતારું આમ
ગલતેશ્વર નાવા ગયા હતા, પછી નાઈને હવે જો આ બધા ભૂખ્યા છે, ભૂખ્યા છે એટલે જો લાઈનમાં ઊભા. નાઈન નાઈન પછી ભૂખ્યા થાય ને બધા નાય આવ્યા.
પેટ્રોલ પંપે નાસ્તો કરી લેવો કરવા નાસ્તો કરવા જ ને પેટ્રોલ પંપ ની સામે કરી લેવું.
ક્યાં પેટ્રોલ પંપ ને?
ત્યાં આપણે ઊભા નતા પેટ્રોલ નખાવા, પેટ્રોલ નાખવા ગયા.